જાગેશ્વર મહાદેવ મંદિર, થરાદ ખાતે યજ્ઞોપવિતમાં શાસ્ત્રોક્ત વિધિથી 100 જેટલા ભૂદેવોએ જનોઈ બદલી. થરાદ ખાતે જાગેશ્વર મંદિરમાં સૌથી વધુ ભૂદેવોએ શાસ્ત્રી દેવશંકરભાઈ તેમજ હિતેશભાઈ શાસ્ત્રી આચાર્યો દ્વારા મંત્રોચ્ચાર બોલી અને જનોઈઓ બદલાવી હતી. જનોઈ યજ્ઞોપવિત હિન્દુ ધર્મમાં એક પવિત્ર સૂત્ર છે, જેને બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય વર્ગના પુરુષો ધારણ કરે છે. તેને ઉપનયન સંસ્કાર દ્વારા પહેલી વખત ધારણ કરવામાં આવે છે, જે 16 સંસ્કારોમાંથી એક મહત્વપૂર્ણ છે. જનોઈના ત્રણ દોરા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક છે અને તે દેવઋણ, પિતૃઋણ અને ઋષિઋણનું પ્રતિનિધિત્વ કરે છે. તેને ધારણ કરવાથી પાપોનો નાશ થાય છે, બ્રહ્મચર્યનું પાલન થાય છે અને આધ્યાત્મિક ઉર્જા મળે છે. આ કાર્યક્રમના લાભાર્થીઓ: ભોજન પ્રસાદ જગદીશભાઈ ત્રિવેદી, ફળાહાર અને ચા કોફી અશોકભાઈ ત્રિવેદી, પીતાંબર સુરેશભાઈ ત્રિવેદી, પૂજાનો સામાન શાસ્ત્રી હિતેશભાઈ પુરોહિતા. કાર્યક્રમના આયોજક જગદીશભાઈ ઓઝા અને હરેશભાઈ ત્રિવેદી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
ઘણા વર્ષોથી થરાદની અંદર સામબીજી શ્રાવણીના દિવસે, એટલે કે ભાદરવા મહિનામાં જ્યારે હસ્ત નક્ષત્રનો સંયોગ થતો હોય ત્યારે અહીં કને સામબીજી શ્રાવણી ના દિવસે બધા જ બ્રહ્મ સમાજ એકઠો થઈને અહીં કને એનો ઉત્સર્ગ મનાવતા હોય છે. ઘણા વર્ષોથી આ પ્રસંગ થરાદની અંદર ચાલી રહ્યો છે અને અત્યારે પણ દિન પ્રતિદિન આ સમાજની પ્રગતિ, સમાજનો વિકાસ, સમાજના ઉત્થાન માટે એક આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. બોલો મહાલક્ષ્મી.